Good morning, good morning guys, જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ, તો એન્ડ સુધી જોતા રહેજો. મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબર કરો. તો ગાઈઝ, ખૂબ આજનો ખૂબસૂરત મસ્ત અમારા ગામનું વાતાવરણ. જો, આજે પવન નહીં તો લેબરા એકદમ શાંત લાગે. અને આ લેબરા પર પોપટ બેહી રહ્યા, પણ દેખાતા નહીં. બોલતા દેખાય પણ આમ દેખાતા નહીં. અને છોકરો રમે છે એટલે. તો ગાઈઝ, જો, મસ્ત શાંત વાતાવરણ. કપડો ધોઈ ગયો છે મારો. અને આજ તો ગોદરી ધોઈ, બે ગોદરીઓ ધોઈ, એક હજી હુકું મેલી હા, અને એક હુકાવાની બાકી હતી. પોણી તરફ એટલે ધોઈએ. જો મસ્ત, આ તો એક ફૂલ ખીલી નહીં ગાઈસ, કશા ફૂલ ખીલી નહીં. અને ચોક એકદમ શાંત વાતાવરણ. હા, ચોકમાં ભેંસ પાણી પીવું હોય તે રેકસ, ભેંસને પાણી પાવા જોઈએ અને ભેંસને રેક હતી. આ જો મસ્ત વેલો પોગરી જઈ મારી, બધી મસ્ત પોગરી જઈ, બધામાં ફૂલ આવશે એમ. જે એટલો મસ્ત આ પુદીનો મસ્ત વરે હ. જો, વેલા બધા થઈ અને નીચે ઉતરે. અને આ એક વેલ મસ્ત વરી જઈશ. તો ભાઈ, જમવાનું થઈ ગયું છે, તો ચાલો બધા જમવા. આજ શું બનાવ્યું હ એ જોઈ લો. તો ગાઈઝ, આજ તો બનાવ્યો છે દાળ ભાત. દાળ બનાવી છે કુકરમાં, તો પેલા આમ શાક ગવારનું બનાવ્યું છે, ડુંગળી ગવારનું. ભાત બનાવ્યા છે અને આપણા ડુંગળી તો રોજ હોય અને રોટલી. તો ચલો ગાઈસ, બધો જમવા. તો ગાઈસ, હું જઉં છું દહીંનું ધરાવા અને ડબ્બામાં ઘઉં ભરી લીધા હું. આજ તો ઘઉં થોડા હતા ગાઈસ, ઘઉં પતી જશે તેમ ડબ્બામાં થોડા ઘઉં હતા તે હું થોડા એક લઈ લીધા. તો ચલો જઈએ દહીંનું ધરાવા. તો ગાઈસ, હું જઉં દહીંનું ધરાવા. ડબ્બો લઈ લીધો છે અને જઈએ દહીંનું ધરાવા. તો ચલો જઈએ દહીંનું ધરાવા. ગાઈસ, આટલો બપોરે આગ લાગી જઈ હતી, જો હરગી જતું બધું, અંદર હુંદી બધી હરગી જતું.
તો ગાઈઝ, હું જવું દહીંનું મૂકવા, ડબ્બો લઈ લીધો. તો ચલો, દહીંનું મૂકવા જઈએ. તો ગાઈઝ, હું જવું હેરતી હેરતી દહીંનું મેલવા. રોડ ઉપર આવી જઈશું, ઘંટી જઈએ. તો ઘંટી જોડે આવી જઈશું ગાઈસ. ઘંટી ચાલુ હોય કે બંધ હોય શિખર. આ તાજવો શું હશે ગાઈસ? દહીંનું ગરમ, ઘંટી ચાલુ હોય તારે. તો ગાઈસ, 6 વાગ્યા તો હજી છે તડકો અને ઘંટી બાજુ લોકેશન. વાતાવરણ તડકો, ગરમી બહુ જ પડે. તો ગાઈસ, દહીંનું તો મારું દરાઈ હજી, આપણે દરાઈને લઈને જ જવાનું. જો, દહીંનું તો દરાઈ ગયું, ચલો લઈ લઈએ. સોરો મોટો ખટારો આવે. તો ગાઈસ, હું દહીંનું તો દરાઈ દીધું, જઈએ ઘેર. ડબ્બો માથો ઉપર ગરમ લાયો, એવું બનાય, બહુ બનાય. ગાય હેડ, ગાયને ભારીને બીક લાગસ. તો કઈ સગરામાં કેટલા કોથરા ભર્યા, સગરામાં શું એટલા કોથરા ભર્યા. થાક લાગ્યો. ટોકર લાવી હોય ને તો સારું હતું. ડબ્બામાં બરા હે. જો ગાઈસ, ઓદરું સો બેઠું છે. પત્રો પર આવી અને બેસી ગયો. ઓબલી પણ બધો ઓદરો આવી ગયો. અત્યારે ઓદરો શીખે છે માયા.
એ રહ્યું ડારો લાવે. આ લેબડા ઉપર, આ લેબડા ઉપર એ બહુ અદરો એ ડારો લાવે તે. આ લેબડો છે એવું મસ્ત લીલો સમ લાગે. હા, હમ તડકો પર હા લીલો લીલો સમ લાગે. હા, મોટો અદરો છે એટલે. અરે ગાઈઝ, ઓદરો મારા ધાબા પર આવી જશે. મારા રૂમમાં ને એટલે ડોલમાં પાણી પીવા હે જુઓ. તો ગાઈઝ, સુરત દાદા થમી જશે ને અંધારું તો થઈ જશે જુઓ, અને એકદમ શાંત વાતાવરણ થઈ જશે. પોપટ આવી આવીને બે જશે. આકાશમાં અડધો ચકલો ઉડે, પોપટ, બગલો બધા ઉડતો ઉડતો જાય. સ્વચ્છ થઈ જશે ને અંધારું થવા આવી જશે. તો ગાઈઝ, મારો વીડિયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો.